કેમ છો મિત્રો? આ વિડીયોમાં આપણે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને આપેલ સંખ્યાઓને કઈ સંખ્યાઓ નિશેષ ભાગી શકાય તે જોઈશું. ઓકે, હવે છે પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1માં એવું પૂછ્યું છે કે નીચે આપેલ સંખ્યામાંથી કઈ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય? કેટલા વડે? 2 વડે. તો 2 વડે નિશેષ ભાગી શકાય તે માટેની વિભાજ્યતાની ચાવી શું છે કે જે સંખ્યાનો એકમનો અંક શું હોય? 2, 4, 6, 8 કે 0. ઓકે, તો અહીંયા એકમનો અંક કેટલો છે? પહેલી સંખ્યાનો 1. કયો છે? 1 છે, એટલે એ તો આવે નહીં. આનો કેટલો છે? 3, તો આ પણ નહીં આવે. એકમનો અંક શું છે? 0, તો અહીંયા 0 છે, તો કયો આવશે? C option. આપણે ડી ઓપ્શન ચેક કરવાની જરૂર નથી. અહીંયા 7 આપે છે, જુઓ, તો આ આવે નહીં. સંખ્યા ઘણી બધી મોટી છે, પણ આપણે વિભાજ્યતાની ચાવી જાણતા હોઈએ તો ઇઝીલી પ્રશ્નનો ઉકેલ મેળવી શકીએ છીએ. ઓકે, હવે જોઈએ બીજો પ્રશ્ન. 362ને નીચે આપેલી કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો જુઓ, પહેલો છે 5. તો પાંચની વિભાજ્યતાની ચાવી શું છે કે જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય. અહીંયા તો 0 પણ નથી કે 5 પણ નથી. 362માં એકમનો અંક તો 2 છે, 0 નથી કે 5 નથી, તો એ ઓપ્શન આવશે નહીં. હવે જુઓ, બીજી વિભાજ્યતાની ચાવી શું કહે છે? 3ની બધા અંકોનો સરવાળો કરવાનો. 3 વત્તા 6 વત્તા 2 કેટલા થશે? 9 ને 2 11. 11ને 3 વડે ના ભગાય, તો આ સંખ્યા 362ને પણ 3 વડે ભાગી શકાય નહીં. ઓકે, તો બી ઓપ્શન પણ નહીં આવે. હવે સી ઓપ્શન. તો 4ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે છેલ્લા બે અંકોને 362 છે, એના છેલ્લા 362ના છેલ્લા બે અંકો શું છે? 62. 62ને 4 વડે ભગાય છે? ચેક કરીએ, ચલો. 4 એકા 4, તો 6માંથી 4 જાય તો 2, ઉપરથી ત્યારે 2, 4 પંચા 20, 0 2, નથી ભગાતા, તો સી ઓપ્શન પણ આવે નહીં. હવે ડી છે, બેકી સંખ્યા છે, તો હંમેશા કોઈ પણ બેકી સંખ્યાને 2 વડે ભગાય. ઓકે, તો ઓપ્શન ડી આવશે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. કઈ સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય? કઈ સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય? અહીંયા જુઓ, સંખ્યા બધી મોટી મોટી આપી છે 1,10,835, 15,457, 7,861, 536. પણ હવે તમે જુઓ કે 5ની વિભાજ્યતાની ચાવી જાણતા હોય કે જે સંખ્યાનો એકમનો અંક શું હોય? 5 કે 0. તો અહીંયા તો કોઈનો અંક 5 કે આ 3નો તો અંક 0 કે 5 છે નહીં, આનો અંક 5 છે, તો કયો આવશે? Option C. જે સંખ્યાનો એકમનો અંક 5 કે 0 હોય તેને 5 વડે ભાગી શકાય. કેટલા વડે ભાગી શકાય? 5 વડે. ઓકે, તો અહીંયા ઓપ્શન સીમાં જ ખાલી એકમનો અંક 5 છે એટલે એને 5 વડે ભાગી શકાય. બીજામાં તમે એકમનો અંક આમાં 6 છે, આમાં 1 છે, આમાં 7 છે, એટલે એને ભગાશે નહીં. તો આમાંથી કોઈ ઓપ્શન આવે નહીં. ઓકે, હવે જોઈએ પ્રશ્ન નંબર 4. 4 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો કોઈ પણ એકી સંખ્યાને બેકી સંખ્યા વડે ભગાય નહીં, એટલે ઓપ્શન એ તો આવે નહીં. હવે જુઓ બી, આ બેકી છે પણ એના બે અંકો કયા છે? 46 છે. 46ને 4 વડે ભગાય, 4 એકા 4, 0 6, 4 એકા 4, 2 વધ્યા, તો આને પણ નહીં ભગાય. હવે છેલ્લા કયા છે? 48. 12 ચોકું 48. તો કયો ઓપ્શન આવશે? Option C. આમાં તો 7 છે એટલે 7ને તો એકમનો અંક એકી છે એટલે ભગાય નહીં. ઓકે, તો ઓપ્શન સી આવશે. કેવું સરળ છે ને? વિભાજ્યતાની ચાવી જાણીએ તો આપણે ભાગાકાર ઇઝીલી સમજી શકીએ કઈ સંખ્યા વડે ભાગાકાર કરવાની જરૂર છે અને કઈ સંખ્યા ભગાશે. આ પાંચમો પ્રશ્ન છે, 3 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? કેટલા વડે ભાગવાના છે? 3 વડે. તો 3 વડે ભાગી શકાય તેના માટે જો એક બધા અંકોનો સરવાળો કરીએ, એ અંકો 3 વડે અંકોનો જે સરવાળો આવે એ 3 વડે વિભાજ્ય હોવો જોઈએ. ચલો પહેલાં ઓપ્શન એ માટે લઈએ. 3 વત્તા 1 વત્તા 5 વત્તા 7. આનો જવાબ શું આવશે? 3 ને 1 4, 4 ને 5 9, 9 ને 7 16, 16ને 3 વડે ભગાય નહીં, તો ઓપ્શન એ આવે નહીં. હવે બી લઈએ. 1 વત્તા 3 વત્તા 5 વત્તા 9, 4, 4 ને 5 9, 9 ને 9 18, 18ને 3 વડે ભાગી શકાય, તો ઓપ્શન બી આવશે. વધારે ઓપ્શન ચેક કરવાની કોઈ જરૂર નથી, તો પણ આપણે ખાલી પ્રેક્ટિસ માટે ચેક કરી લઈએ કે 1 વત્તા 2 વત્તા 5 વત્તા 2, 1 ને 2 3, 3 ને 5 8, 8 ને 2 10, 10ને 3 વડે ભગાય નહીં, તો ઓપ્શન સી પણ તો આપણને ખબર પડી કે ઓપ્શન બી જ આવે છે. હવે ડી, 2 વત્તા 4 વત્તા 4, તો 2 ને 4 6, 6 ને 4 10, આમાં પણ 10 છે તો એને પણ ભગાય નહીં. ઓકે, તો આ પ્રમાણે આપણે સરળતાથી પ્રશ્નનો ઉકેલ મેળવી શકીએ છીએ. 791ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો જુઓ, 791, પહેલાં વિભાજ્યતાની ચાવીમાં 5 છે, તો 5ની વિભાજન ચાવી શું કે છે? કોઈપણ એકમનો અંક 0 કે 5 હોય. અહીંયા તો એકમનો અંક શું છે? 1 છે, એટલે ઓપ્શન એ તો આવે નહીં. હવે બી, બધા અંકોનો સરવાળો કરવાનો. 9ની વિભાજન ચાવી શું કહે છે કે બધા અંકોનો સરવાળો જે આવતો હોય એને 9 વડે ભાગી શકાય, તો આપેલ સંખ્યાને 9 વડે ભાગી શકાય. ઓકે, તો બી માટે ચેક કરીએ. તો બધા અંકોનો શું કરીએ? સરવાળો કરીએ. 7 વત્તા 9 વત્તા 1, 7 ને 9 16, 16 ને 1 17, 17 ને 9 વડે ભગાય છે? તો કે ના, તો ઓપ્શન બી પણ નહીં આવે. હવે 6 છે. હવે જુઓ, આ બેકી સંખ્યા છે અને આ કેવી સંખ્યા છે? એકી. તો એકી સંખ્યાને બેકી સંખ્યા વડે કોઈ વડે કોઈ દિવસ ભગાય નહીં, તો ઓપ્શન સી આવશે નહીં. તો રહ્યો કયો? Option D. પણ 7 વડે વિભાજ્યતાની ભાગી શકાય તેના માટે વિભાજન ચાવી શું છે કે પહેલાં શું કરવાનું? એકમનો અંક હોય એને 5 વડે ગુણવાના, 5 એકા 5. હવે આ છેલ્લો અંક કેન્સલ કરી દેવાનો, જે 5 આવ્યા છે એને આ જે આગળનો અંક છે એની નીચે મૂકી દેવાના. 9 ને 5 14, 4 વધી 1, કેટલા થયા? 8. 84 છે, 84ને 7 વડે ભાગી શકાય. ઓકે, તો 7ની વિભાજન ચાવીમાં આ પ્રમાણે આપણે નક્કી કરી શકીએ છીએ. જ્યાં સુધી બે અંક ના આવે ત્યાં સુધી તમારે આ પ્રક્રિયા ચાલુ રાખવાની. 5 વડે છેલ્લા અંકને ગુણવાના અને આગળની સંખ્યામાં ઉમેરવાના. ઓકે, હવે 8 વડે વિભાજ્ય ના હોય તેવી સંખ્યા કઈ છે? ચલો પહેલી આપણે ઓપ્શન એ લઈએ. કયો લઈએ? એ. 8ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે છેલ્લા 3 અંકને 8 વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને 3 વડે ભાગી શકાય. તો ઓપ્શન એમાં 468 છે, ભાગ્યા 8. તો 8 પંચા કેટલા થશે? 40. 0 ઉપર 6માંથી 0 6, ઉપરથી ઉતરે 8, ઇઠ્ઠું ઇઠ્ઠું 64, 0, 8માંથી 4 જાય તો 4. લો, આમાં તો આપણે પહેલાંમાં જ મળી ગયું કે ઓપ્શન એ, જેને 8 વડે ભાગી શકાય નહીં. તો પણ આપણે ચેક કરી લઈએ કે બીજા બધા ભગાય છે કે નથી ભગાતા. 616, 8, 8 સાતા 56, અહીંયા 11 રહેશે, અહીંયા 5, 5માંથી 5 જાય તો 0, 11માં 6 જાય તો 5, 56, 8 સાતા 56, 0 0. ઓકે, તો આ સંખ્યાને ભગાશે. તો અહીંયા તો ના કીધું છે, ના ભગાય તેવી સંખ્યા. આ સંખ્યા ચેક કરીએ, 840, 8 એકા 8, પરથી ઉતારે 4, 4ને 8 વડે ભગાય નહીં, તો ઉપર શું કરવું પડશે? શૂન્ય મૂકવું પડશે, બીજો શૂન્ય ઉતારીશું. 40 થયા, 8 પંચા 40, 0 0. ઓકે, આમાં છેલ્લા અંક કેટલા છે? 3, 328, 328 ભાગ્યા 8, 8 ચોકું 32, 0 0, ઉપરથી ઉતાર્યા 8, 8 એકા. તો ઓપ્શન એ તો આપણને મળી ગયું હતું, પણ આપણે ચેક કરવા ખાતર જ આગળ ગણતરી કરી છે. ઓકે, ચાર ઓપ્શનમાંથી કોઈ એક જ ઓપ્શન હોય છે, એટલે આપણે વધારે ઓપ્શન ચેક કરવાની કોઈ જરૂર હોતી નથી. એનાથી પણ ટાઈમ બહુ બગડે. હવે છે 8. આઠમો પ્રશ્ન છે, 10 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા. આ તો સૌથી સરળ છે. 10ની વિભાજનની ચાવી, જે સંખ્યાનો એકમનો અંક શું છે? જે સંખ્યાનો એકમનો અંક શું હોય? શૂન્ય હોય, તેને 10 વડે ભાગી શકાય. હવે અહીંયા જુઓ, એકમનો અંક ખાલી એકમાં શૂન્ય છે, એટલે એ જ આવશે, ઓપ્શન બી. બાકી બધા કોઈ આવે નહીં. ઓકે, તો 10ની વિભાજિત ચાવી સૌથી એકદમ સરળ છે. હવે જોઈએ કે 8478ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો અહીંયા ચાર સંખ્યાઓ આપી છે, તો આપણે ચેક કરીશું કે ચાર વડે, તો ઓપ્શન એ લઈએ. ચાર વડે ક્યારે ભગાય? તો છેલ્લા બે અંકોને ચાર વડે ભાગી શકાય તો તે સંખ્યાને, તો 78 ભાગ્યા 4, ચાર એકા ચાર, ત્રણ, ઉપરથી ઉતરે આઠ, ચાર નવા 36, 0 2. ચાર વડે ભગાતા નથી. જો છેલ્લા બે અંકને ચાર વડે ભગાતા નથી, તો આ સંખ્યાને પણ ચાર વડે ભાગી શકાય નહીં. હવે 11 લઈએ, તો 11ની વિભાજન ચાવીમાં ચેક કરીએ તો અહીંયા શું છે? 8, 4, 7 અને 8. 11ની વિભાજન ચાવી શું કહે છે? બે એકી અંકોના સ્થાનનો સરવાળો અને બે બેકી અંકોના સ્થાનનો સરવાળો તફાવત 0 કાં તો 11નો ગુણક હોવો જોઈએ. તો આનો સરવાળો કરીએ, 8 વત્તા 7 બરાબર 15, 4 વત્તા 8 બરાબર કેટલું થશે? 12. બે જુઓ, આ એકી સ્થાન થયા. કયા સ્થાન થયા? એકી. અને કયા સ્થાન થયા? બેકી. ઓકે, મેં આગળ વિડીયોમાં બધી વિભાજન ચાવી વિશે સમજાવ્યું છે, તમે જોઈ શકો છો. ઓકે, તમને કંઈ પ્રોબ્લેમ આવે તો અહીંયા જુઓ, એકી સ્થાનનો સરવાળો કેટલો થયો? 15. અને બેકી સ્થાનનો સરવાળો કેટલો છે? 12. તો 15 ઓછા 12 તફાવત લઈએ તો કેટલું થાય છે? 3, જે શૂન્ય પણ નથી કે 11નો ગુણક પણ નથી. તો આ સંખ્યાને 11 વડે ભાગી શકાય નહીં, કેમ કે એનો તફાવત શૂન્ય અથવા 11નો ગુણક આવતો નથી. હવે 9ની વિભાજન ચાવી, તો બધા અંકોનો સરવાળો કેટલો થવો જોઈએ?
બધા અંકોનો સરવાળો 9 વડે ભાગી શકાય, તો ભાગી શકાય છે. ચલો ચેક કરીએ. 8 વત્તા 4 વત્તા 7 વત્તા 8, 8 ને 4 12, 12 ને 7 19, 19 ને 8 27, 27ને 9 વડે ભાગી શકાય. તો આ સંખ્યાને પણ 9 વડે ભાગી શકાશે. તો કયો ઓપ્શન આવશે? Option C. C મળી ગયો છે તો આપણે 7 માટે ચેક કરવાની કોઈ જરૂર નથી. તો પણ ચલો ચેક કરી લઈએ કે 7 માટે મળે છે કે નથી મળતું. ચલો 7 માટે કઈ પ્રક્રિયા છે? તો 8478, એને પહેલાં છેલ્લા અંકને 5 વડે ગુણવાના, તો કેટલા આવશે? 40. હવે આને કેન્સલ કરીને 847 વત્તા 40 કેટલા થશે? 7, 4માં 4, 4 ને 4 8. હવે આ 7ને 5 વડે ગુણવાના, 7 પંચા 35. તો 35ને ક્યાં મૂકવાના? 7ને કેન્સલ કરીને 88ની નીચે. 8 ને 5 13, 3 વધી 1, 9 ને 3 12. કેટલા આવ્યા? 123. એને 5 વડે ગુણવાના તો 15 આવશે. હવે 12ની આ 3ને કેન્સલ કરીને 12ની નીચે 15 મૂકવાના. 5 ને 2 7, 2, 27ને 7 વડે ભગાય ના ભગાય, તો ઓપ્શન સી આવશે, ઓપ્શન ડી આવશે નહીં. કયો આવશે? Option C. Okay, હવે છે પ્રશ્ન નંબર 10. 11 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યા કઈ છે? નિશેષ. કેવું આવશે? વિભાજ્ય. તો કઈ છે 11 વડે? તો પેલા 11ની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે એકમના અંકો અને આ જો આમ પહેલાંમાં આપણે ઓપ્શન એ લઈએ, એમાં 530, આમાં એકમના અંકો કયા છે? 5 અને 0, અને આ 1 2 3, આ એકી સંખ્યા એટલે એકી સંખ્યા એકી સ્થાનના અંકો. ઓકે, સોરી, એકી સ્થાનના, એકમના નહીં, એકી સ્થાનના અંકો. તો એકી સ્થાનના અંકો કયા છે? 1 અને 3. હવે એ બેનો સરવાળો કરવાનો, 5 વત્તા 0 અને બેકી સ્થાનનું કયું છે? 3. હવે બેનો તફાવત 5 ઓછા 3 કેટલા આવે છે? 2. તો બેને 11 વડે ભગાય તો કે ના. હવે જોઈએ ઓપ્શન બી, 1341. હવે જુઓ આમાં એકી સ્થાન કેટલા છે? 1 અને 4, અને બેકી કેટલા છે? 3 અને 1. તો 1 વત્તા 4, એ બેનો સરવાળો કર્યો તો કેટલા આવશે? 5. 3 વત્તા 1 કેટલું થશે? 4. હવે બેનો તફાવત લઈએ, 5 ઓછા 4. કેટલા આવશે? 1. તો આને પણ ભગાય નહીં. 1ને 11 વડે ભાગી શકાય નહીં, તો બી પણ ઓપ્શન આવે નહીં. હવે લઈએ સી ઓપ્શન. કયો ઓપ્શન? સી. 745. 7 વત્તા 5, આ એકી સ્થાન છે, તો કેટલા થશે? 12. અને એકી સ્થાન કેટલું? બેકી સ્થાન કેટલું છે? 4. 7 અને 4 એ એકી સ્થાનના અંકો છે અને 4 એ બેકી સ્થાન છે. તો હવે 12 બીજું કોઈ છે નહીં, એટલે ખાલી 4 જ લખીશું. તો 12માંથી 4 જાય તો કેટલા રહેશે? 8. 8ને 11 વડે ભગાય નહીં, તો એ પણ નહીં આવે. હવે રહ્યું કેવું? ડી. D option 15,341. પહેલાં એકી સ્થાન લઈશું. એકી સ્થાન પર કયા છે? 1, 3, 1. હવે બેકી સ્થાન પર કયા છે? 5 અને 4. 1 વત્તા 3 વત્તા 1, તો કેટલા આવશે? 5. 1 વત્તા 3 વત્તા 1, અહીંયા આવશે 5. ઓકે, એ થોડી ભૂલ થઈ છે સંખ્યા લખવામાં. એ 5 આવશે. છેલ્લામાં કેટલા આવશે? ઓકે, 5. તો આનો સરવાળો કરીશું. 1 વત્તા 3 વત્તા 5, તો કેટલા થશે? 9. 1 ને 3 4, 4 ને 5 9. હવે બીકી સ્થાન કેટલા થશે? બીકી સ્થાનના 5 વત્તા 4, 5 વત્તા 4, તો કેટલા થશે? 9. 9માંથી 9 જાય તો 0. જુઓ, એકી સંખ્યાના સરવાળો અને બીકી સંખ્યાના સરવાળોનો તફાવત કેટલો આવે છે? 0 આવે છે. તો ડીને 11 વડે ભાગી શકાય. ચલો ચેક કરી લઈએ, ભગાય છે કે નથી ભગાતું? તમારે પાછું ચેક કરવા નહીં બેસવાનું, પરીક્ષામાં ચેક કરવાનું નહીં. તમને ખબર છે કે જવાબ આવી ગયો છે, ટાઈમ બગાડવાની કોઈ જરૂર નથી. 15,345 ભાગ્યા 11, 11 એકા 11, 0 4 43, 11 તરી 33, 1 0 ઉપરથી ઉતાર્યા 4, 11 નવા 99, 14, અહીંયા થશે 9, અહીંયા 0. 14માંથી 9 જાય તો 5, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 11 પાછા 11 પાંચા કેટલા થશે? 55. ઓકે, તો આ સંખ્યાને ઓપ્શન ડી છે એને 11 વડે ભાગી શકાય છે. ઓકે, તો આ વિડીયોમાં આપણે કુલ 10 પ્રશ્નો જોયા. તો 10 પ્રશ્નોમાં તમને લગભગ ખ્યાલ તો આવી ગયો હશે. ઓકે, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અવશ્યથી એને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ચલો, હવે આ વિડીયો અહીં પૂર્ણ કરીશું. ઓકે.